શહેરના ખારગેટ વિસ્તારમાં આવેલા જગદીશ મંદિરમાં રિનોવેશનનું કાર્ય પૂર્ણ થયા નિમિત્તે ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો. BHAVNAGAR શહેરના ખારગેટ વિસ્તારમાં આવેલા જગદીશ મંદિરનું રિનોવેશનનું કાર્ય પૂર્ણ થયા નિમિત્તે જગદીશ મંદિર ખાતે ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો હતો. ભક્તો દ્વારા ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં વિશિષ્ટ પ્રકારના વ્યંજનો ભગવાન સમક્ષ ધરવામાં આવ્યા હતા અને પૂજાપાઠનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભક્તોમાં ભારે આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો, તેમજ ભક્તજનોની ભારે ભીડ જોવા મળી હતી.
હાલો, આપણે આગળ જઈએ.
આપણું જ છે. હા, હા.
રાજુભાઈ.
બોલો જગદીશ
બાપાની જય.
જય જગદીશ. આજ રોજ પોષ સુદ સાતમને દિવસે શ્રી ઠાકોરજી જગદીશ બાપાને સર્વ જગદીશ મંદિરના ભક્તો દ્વારા ધજાજી ચડાવવામાં આવે છે, થાળ ધરાવવામાં આવે છે તથા સાથે રહીને બધા પ્રસાદ લે છે. આ નિમિત્ત જગદીશ બાપાના મંદિરની સામાન્ય સેવા કરનારથી માંડીને તમામ લોકોના ભાવથી જે રિનોવેશન કરવાની પ્રવૃત્તિ થઈ હતી એના પ્રસાદ રૂપે આ કાર્ય આજ કરીએ છીએ. અને આમાં સૌનો તન મન ધનથી જે ફાળો છે એ બધાનો આજે આ ઉત્સવ છે. સર્વને અમે મંડળ વતી જય શ્રી કૃષ્ણ, જય જગદીશ કહીએ છીએ.